અમદાવાદમાં કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક શરૂ, તો રાહુલ તેમજ સોનિયા ગાંધી અને ખડગે સરદાર સ્મારક પહોંચ્યા છે. સરદાર સ્મારક ખાતે સીડબ્લ્યુસીની બેઠક શરૂ થઈ છે. દેશભરમાંથી એકસો એંસીથી વધુ કોંગ્રેસ આગેવાનો જોડાયા છે. કોંગ્રેસ પ્રમુખ, વિધાયક દળના નેતા પણ બેઠકમાં જોડાયા છે. મહત્વનું છે કે ગાંધીજીની કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની ચૂંટણીને સો વર્ષ પૂર્ણ થવા પર કોંગ્રેસ તેમની જન્મભૂમિ ગુજરાતમાં સાબરમતી નદીના કિનારે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરી રહી છે. આજે અને આવતીકાલે એમ બે દિવસ કોંગ્રેસનું અધિવેશન અમદાવાદમાં યોજાશે, જેમાં કોંગ્રેસ અધ્યક્ષ ખડગે તેમજ વિપક્ષ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ મહત્વપૂર્ણ બેઠકો કરશે. ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. અધિવેશનમાં કુલ બે હજારથી વધુ નાના મોટા નેતાઓ અમદાવાદ આવી પહોંચ્યા છે. આજે બે દિવસીય અધિવેશનની શરૂઆત થશે. આ અધિવેશનમાં અનેક રાજકીય પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવશે. તો કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ આજે સાંજે પાંચ વાગ્યે ગાંધી આશ્રમ જશે અને કીર્તનમાં સામેલ થશે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓનો જમાવડો આજે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યો છે અને સીડબ્લ્યુસીની બેઠકની શરૂઆત થઈ ગઈ છે. રાહુલ ગાંધી તેમજ સોનિયા ગાંધી પહોંચ્યા છે. આ સિવાય આજના દિવસે કેટલાય એવા રાજકીય પ્રસ્તાવો પસાર પણ કરવામાં આવશે. આજે ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવશે, કારણ કે તમામ જે નાના મોટા નેતાઓ છે, નાના મોટા આગેવાનો છે તે આજે અમદાવાદ શહેરમાં આવી પહોંચ્યા છે અને મનોમંથન તેમના દ્વારા કરવામાં આવશે. તો સીડબ્લ્યુસીની બેઠકની શરૂઆત થઈ ગઈ છે અને અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. તો કોંગ્રેસનું મહામંથન અને બે દિવસીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. તમારી સાથે હાલ સંવાદદાતા પ્રણવ જોડાઈ ગયા છે. પ્રણવ, એક તરફ અધિવેશનનું બે દિવસ માટે આયોજન છે અને સીડબ્લ્યુસીની બેઠકની શરૂઆત થઈ ગઈ છે, કયા પ્રકારના મુદ્દાઓ આજે ચર્ચાઈ શકે છે?
ચોક્કસ કોંગ્રેસ પાર્ટીની સીડબ્લ્યુસીની બેઠક છે તે અમદાવાદ ખાતે હાલ ચાલુ થઈ ગઈ છે. જે સરદાર સ્મારક જે છે, મેમોરિયલ છે, ત્યાં આ બેઠકની શરૂઆત થઈ ગઈ છે. જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, તમામ કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે, રાજ્યના મુખ્યમંત્રીઓ છે તે હાલ અહીં પહોંચી ગયા છે અને બેઠકની સીડબ્લ્યુસીની શરૂઆત થઈ છે. મુખ્યત્વે પાંચ મુદ્દાઓ અહીં એકત્રિત કરવામાં આવ્યા છે. જે ન્યાય પથ એ સ્લોગન છે તે આપવામાં આવ્યું છે આ જે અધિવેશન અને સીડબ્લ્યુસીની જે બેઠક છે તેની અંદર, અને તેની અંદર સંઘર્ષ સમર્પિત અને જે કહી શકાય કે જે લડવાની જે વાત છે તે કોંગ્રેસ અહીં કરી રહી છે. અને સાથે જ પાંચ જે મહત્વના મુદ્દાઓ છે તેમાં જે યુવાઓ માટે જે રોજગારીનો મુદ્દો છે, તે એ આ બેઠકમાં લેવામાં આવી રહ્યો છે. તો સાથે જ જે કહી શકાય કે ફાર્મરના જે મુદ્દાઓ છે, ખેડૂતોના મુદ્દાઓ છે, પછી અતિ પછાત જે વર્ગ છે એ તમામ વર્ગો, મહિલાઓ છે, બેરોજગાર યુવાનો છે, આ પાંચ મહત્વના જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ સાથે કોંગ્રેસ પાર્ટી છે આવનારા એક વર્ષની અંદર અલગ અલગ જે કાર્યક્રમો છે આપવાના છે, તેને લઈને જે મુસદ્દો છે તે કોંગ્રેસ પાર્ટીએ તૈયાર કર્યો છે. અને સીડબ્લ્યુસીની અંદર આ મુસદ્દામાં જે કહી શકાય કે પાંચ જે મહત્વના જે પ્રસ્તાવો છે તે મૂકવામાં આવશે. ત્યારબાદ એ જે પ્રસ્તાવોનો જે મુસદ્દો તૈયાર થશે એ જે પ્રસ્તાવ છે અધિવેશનમાં પારિત કરવામાં આવશે અને ત્યારબાદ કોંગ્રેસ પાર્ટી એ જે આવનારા એક વર્ષ સુધીના કયા કાર્યક્રમો કરવા તેનું અહીં ખાસ કરીને ધ્યાન આપવાની છે. સાથે જ કોંગ્રેસ પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે કોંગ્રેસ પાર્ટી જે પ્રદેશ કોંગ્રેસ છે તેના માટે એક નવું જીવન આપનારી આ સીડબ્લ્યુસીની બેઠક અને અધિવેશન ગણવામાં આવી રહ્યું છે, કારણ કે જે રીતે ત્રીસ વર્ષથી કોંગ્રેસ પાર્ટી સત્તાથી દૂર છે અને સાથે જ છેલ્લા જે બે જે ચૌદ ઓગણીસ અને જે ચોવીસની અંદર જે લોકસભા પરિણામો જે કોંગ્રેસ પાર્ટીના આવ્યા તે કોંગ્રેસ પાર્ટી તેને પણ ક્યાંક ને ક્યાંક સત્તામાં ફરી આવે તેનું મુખ્ય જે ગેટ તે કોંગ્રેસ પાર્ટી રહી છે તે છે gujarat. એટલે gujarat પર કોંગ્રેસ પાર્ટીની નજર છે અને તેને લઈને જ બે હજાર સત્યાવીસના જે ઇલેક્શનો છે વિધાનસભાના, તેની સાથે જ સ્થાનિક ચૂંટણીઓ જે થવાની છે gujaratની અંદર, તેની પહેલા અધિવેશન અને સાથે જ સીડબ્લ્યુસીની બેઠક કરીને કોંગ્રેસ પાર્ટી એક મોટો મેસેજ આપવાનો પ્રયાસ કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને એક મોટી ચેલેન્જ આપવાનો પ્રયાસ અહીં કરવામાં આવી રહ્યો છે. ચોક્કસ તમામ દિગ્ગજ નેતાઓ છે આજે શાહીબાગના જે સરદાર પટેલ સ્મારક છે ત્યાં પહોંચી ગયા છે અને બેઠક છે તે શરૂ થઈ ગઈ છે અને બેઠકની અંદર જે મેં પહેલા જ કહ્યું પાંચ મહત્વના જે મુદ્દાઓ છે, મુદ્દાઓ મુસદ્દાઓ તૈયાર છે, જે પ્રસ્તાવ જે કહી શકાય કે અધિવેશનમાંથી તમામ જે પ્રસ્તાવો છે તે મંજૂર કરવામાં આવશે અને આગામી કોંગ્રેસ શું કરવા માંગી રહી છે, કોંગ્રેસની શું રણનીતિ છે, તેની આખી જે રૂપરેખા છે તે અહીં નક્કી કરવામાં આવશે. જી
જે પ્રણવ, આજે અમદાવાદ શહેરમાં નાના મોટા કોંગ્રેસના જેટલા પણ નેતા છે તેમનો જમાવડો આજે જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી તમામ જે આગેવાનો છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે. એટલે કયા પ્રકારનો માહોલ છે, કોણ કોણ હાજર છે અને આખા દિવસ દરમિયાન કયા પ્રકારની જે ચર્ચાઓ છે તે થશે?
ચોક્કસ સમગ્ર ભારત વર્ષમાંથી જે કોંગ્રેસ પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે, રાજ્યના જે કોંગ્રેસ શાસિત રાજ્યો છે તેના મુખ્યમંત્રી છે, સાથે જ જે એક્સ જે મુખ્યમંત્રીઓ છે એ તમામ ઉપસ્થિત છે. એટલે કહી શકાય કે સમગ્ર ભારત વર્ષમાં કન્યાકુમારીથી લઈને જમ્મુ કાશ્મીર, જમ્મુ કાશ્મીરથી લઈને આપ માની શકાય કે પશ્ચિમ બંગાળ, આસામ, હિમાચલના પણ રાજ્યના જે મુખ્યમંત્રી છે તે પણ છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ, તમામ જે દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસ પાર્ટીના એ અહીં ઉપસ્થિત છે. ને આજે સીડબ્લ્યુસીની જે બેઠક હોય છે તેની અંદર એકસો સિત્તેર જે સભ્યો છે તે અપેક્ષિત હોય છે. તેની અંદર તમામ જે અલગ અલગ જે મુસદ્દાઓ છે, જે ન્યાયપથ જે નામ આપવામાં આવ્યું છે એ ન્યાયપથની અંદર કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા છે એ કોંગ્રેસ સાથે સમર્પિત છે, જનતા સાથે સમર્પિત છે, સંઘર્ષ કરવા માટે તેઓ તૈયાર છે. તે મુદ્દા સાથે લડવા માટે તેની એક આખી રૂપરેખા છે તે આ બેઠકની અંદર નક્કી કરવામાં આવશે. અને એ જે બેઠક છે મુખ્ય એજન્ડા જે રહેવાનો છે કે આવનારા સમયમાં જનતા સુધી કોંગ્રેસ પાર્ટી કયા મુદ્દાઓ સાથે લોકો સુધી જશે, કારણ કે જે રીતે gujarat હોય કે પછી દેશ હોય તેની અંદર જે રીતે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો ભારતીય જનતા પાર્ટીના શાસનની સામે અને જે અન્ય જે સ્ટેટો છે, જે સ્ટેટની અંદર જે અન્ય જે રાજકીય જે પક્ષો કહી શકાય કે જે સ્થાનિક પક્ષો છે, જે તેનું પ્રભુત્વ રહ્યું છે, તો તે પ્રભુત્વ સામે કોંગ્રેસ પાર્ટી કયા મુદ્દાઓ સાથે જઈ શકે છે, કયા મુદ્દાઓ લઈને જઈ શકે, એ તમામ મુદ્દે તમામ જે કોંગ્રેસના વરિષ્ઠ જે નેતાઓ છે તે અહીં મંથન કરવાના છે. gujarat congress માટે એટલા માટે મહત્વપૂર્ણ દિવસ માની શકાય, કારણ કે gujarat પ્રદેશ છે તે એનું યજમાન બન્યું છે અને તમામ જે શીર્ષ નેતૃત્વ છે તેનું તેનું વેલકમિંગ કર્યું છે. સાથે જ માની શકાય કે gujarat જે અમદાવાદ શહેરની જેટલી પણ કહી શકાય કે ત્રીસથી પણ વધુ જે નામાંકિત હોટલો છે તેને બુક કરવામાં આવી છે. અને સાથે જ આવતીકાલનો જે દિવસ છે તે પણ મહત્વપૂર્ણ રહેવાનો છે કે અધિવેશન આવતીકાલે જે મળો છે એ પણ ચોસાઠ વર્ષ બાદ, આની પહેલા ભાવનગરમાં ઓગણીસો એકસઠની અંદર એ અધિવેશન, ત્યારબાદ ચોસઠ વર્ષ બાદ એ ગુજરાતને અહીં મોકો મળ્યો છે આ અધિવેશન માટે. એની પહેલા પણ સમયાંતરે ગુજરાતમાં અનેક અધિવેશનો થયા છે, અમદાવાદ પણ એ અધિવેશનો સાક્ષી બન્યું છે. પરંતુ આઝાદી બાદ, આઝાદી પહેલા પણ ઓગણીસો બે હોય, ઓગણીસો આડત્રીસ છે, ઓગણીસો સાત છે, એ તમામ યર્સની અંદર અધિવેશનો અહીં મળ્યા. સરદાર પટેલ હોય કે બીજા અન્ય જે દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસ પાર્ટીના, તેઓએ આ અધિવેશનના સ્વાગત પ્રમુખ હોય કે પછી જે કહી શકાય એ પણ મહત્વપૂર્ણ છે કે મહાત્મા જે ગાંધી છે તેના સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. પ્રદેશ જે રાષ્ટ્રીય કોંગ્રેસના તેઓ પ્રમુખ બન્યા હતા ઓગણીસો ને પચીસની અંદર, ત્યારે બે હજાર પચીસ ચાલી રહ્યું છે, ત્યારે સો વર્ષનું જે ઉજવણી છે કોંગ્રેસ પાર્ટી કરી રહી છે. એ જ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ છે, આ તેમની દોઢસોમી જન્મ જયંતિ સમગ્ર ભારત વર્ષ સમગ્ર ગુજરાતની અંદર ઉજવાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી પણ એટલા માટે જ આ જે જે સ્મારક છે સરદાર પટેલનું તેની અહીં પસંદગી કરી છે. તેના જ કારણે સીડબ્લ્યુસીની બેઠક છે બીજી વખત અહીં મળી રહી છે. પહેલા બે હજાર ઓગણીસમાં સીડબ્લ્યુસીની બેઠક અહીં મળી હતી, ત્યારબાદ જે કહી શકાય કે બે હજાર પચીસની અંદર આ બીજી સીડબ્લ્યુસીની બેઠક છે સરદાર પટેલ સ્મારકમાં મળી રહી છે. મુસદ્દા મહત્વપૂર્ણ રહેવાના છે, કારણ કે કોંગ્રેસ પાર્ટીનું જે મંથન થઈ રહ્યું છે એ મંથન તેઓનું રિફ્લેક્ટ બ્લોક સુધી જવાનું છે, જિલ્લા તાલુકા કક્ષા સુધી આ તમામ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ લઈ જવામાં આવશે અને કઈ રીતે કોંગ્રેસ આગામી સમયમાં વર્ક કરવા માંગી રહી છે. કારણ કે મેં પહેલા જ કહ્યું કે જે રીતે gujarat હોય ત્રણ દાયકાઓથી સત્તાથી દૂર કોંગ્રેસ પાર્ટી છે, એ જ રીતે કેન્દ્રમાં પણ ચૌદ હોય, ઓગણીસ હોય કે ચોવીસના જે લોકસભા ઇલેક્શનો થયા તેની અંદર કોંગ્રેસ પાર્ટીનો કારમો પરાજય થયો છે, સત્તાથી દૂર રહી છે. ત્યારે સત્તા કઈ સીધે લઈ જવી અને સાથે સત્તા સાથે કયા મુદ્દાઓ સાથે પ્રજા સુધી જવું, પ્રજાના કયા મુદ્દાઓ ઉપાડવા, તેને લઈને જ આ તમામ જે કોંગ્રેસના સિનિયર નેતાઓ સમગ્ર દેશભરમાંથી જે આવ્યા છે. અને હાલ જે સીડબ્લ્યુસીની બેઠક ચાલી રહી છે તેની અંદર એકસો ને એંસી થી એકસો સિત્તેર થી એકસો એંસી જે સભ્યો છે તે અપેક્ષિત હોય છે, તે તમામ લોકો હાલ મંથન કરશે. એમાં મહત્વપૂર્ણ એ વાત પણ વાત છે જે માહિતી મળશે ન્યૂઝ એટીનને તે પ્રમાણે કે ગુજરાતના પણ એક પ્રસ્તાવ છે તે અહીં રજૂ કરવામાં આવશે, કારણ કે જે મુદ્દાઓ હોય છે એ એક નેશનલ લેવલના છે, પરંતુ gujarat પણ એક પોતાના મુદ્દાઓ તૈયાર કરીને આ સીડબ્લ્યુસી બેઠકમાં મૂકશે.
પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને જે વિપક્ષના નેતા છે અમિત ચાવડા તે મુદ્દાઓ મૂકશે. ત્યારબાદ એ અધિવેશનમાં પણ એ મુદ્દાઓ પારિત કરીને એક નવો મેસેજ આપવાનો પ્રયાસ કાર્યકર્તાઓને પણ કરવાનો પ્રયાસ કરશે. જી
પ્રણવ, કોંગ્રેસ પાર્ટીની ખાસ કરીને વાત કરવામાં આવે તો સત્તાથી દૂર રહેવાનો જે સંઘર્ષ છે, ખૂબ લાંબો સંઘર્ષ છે, અને શું આ લાગી રહ્યું છે કે બે હજાર સત્યાવીસ માટેની પહેલેથી જ તૈયારીઓ થઈ રહી છે? અને શું આજે જમાવડો ભેગો કરવામાં આવ્યો છે, અધિવેશન કરવામાં આવી રહ્યું છે, સીડબ્લ્યુસીની બેઠક કરવામાં આવી રહી છે, વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે, શું આ બધું જ કામે લાગશે બે હજાર સત્યાવીસ માટે?
આ ચોક્કસ, કારણ કે જે કોંગ્રેસના નેતા છે, લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું લોકસભાની અંદર કે હવે ગુજરાતનો વારો, કારણ કે બે હજાર સત્તરની અંદર પણ રાહુલ ગાંધી ગુજરાતમાં નજદીકથી તેઓ ગુજરાતને જોયું હતું, ગુજરાત રાજકારણને જોયું હતું. તેઓ અનેક યાત્રાઓ છે ગુજરાતની અંદર કરી હતી. એ યાત્રાઓની અંદર તેની જે ફલશ્રુતિ છે તે કોંગ્રેસ પાર્ટીને મળી હતી, કારણ કે કોંગ્રેસ પાર્ટી જે કહી શકાય જે વિનિંગ જે સીટો છે સત્તા મેળવવા તેની થોડી જ એવી દૂર રહી હતી. ત્યારે કોંગ્રેસ પાર્ટીના જે વરિષ્ઠ નેતાઓ છે તે માની રહ્યા છે કે જો કોંગ્રેસ પાર્ટી પોતાની આખી જે ટીમ સાથે અહીં પોતાનો દમ લગાડશે ગુજરાતની અંદર, અને ગુજરાત એટલા માટે પસંદ કરે છે કારણ કે ગુજરાત એ સૌથી જે રાજકીય રીતે પણ સૌથી એક પ્રબળ એ રાજ્ય માનવામાં આવે છે. દેશના ગૃહમંત્રી હોય, દેશના દેશના પ્રધાનમંત્રી છે, બંને લોકો ગુજરાતથી તેઓ બિલોંગ કરે છે. તો સાથે જ એક ગુજરાત એવું સ્ટેટ છે કે સ્ટેટની અંદર કઈ રીતે કોંગ્રેસ પાર્ટી પોતાની મજબૂતાઈ વધુ કરી શકે, કારણ કે જે બે હજાર જે બાવીસના જે પરિણામો મળ્યા વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટી એ નિરાશાજનક, માત્ર સત્તર બેઠકો જીતી. ત્યારબાદ કોંગ્રેસ પાર્ટીના અનેક નેતાઓ કોંગ્રેસ પાર્ટી છોડી, ધારાસભ્યો પાર્ટી છોડી, માત્ર દસથી બાર ધારાસભ્યો જ એ વિધાનસભા ફ્લોર પર કોંગ્રેસ પાર્ટીને રહ્યા છે.
જી જી પ્રણવ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ગુજરાતમાં કોંગ્રેસનું મહામંથન જોવા મળી રહ્યું છે અને અનેક સ્થળેથી જે નાના મોટા નેતાઓ છે અને આગેવાનો છે તે પણ અમદાવાદ શહેરમાં પહોંચી ગયા છે. સીડબ્લ્યુસી બેઠકમાં પણ હાજરી આપવામાં આવી રહી છે.